ઓ ટુ એચ ગ્રૂપે સાતમી ઓ ટુ એચ કોલેબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સમાં વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ સાથે વીસ વર્ષની ઉજવણી કરી. ઉદ્યોગ અગ્રણીઓ હયાત રેજન્સી અમદાવાદમાં ટ્રમ્પના શુલ્ક અને તેના ભારત પરના પ્રભાવ, મલ્ટી એજન્ટ એલએલએમએસ, મહામારી રૂપે ઉદ્ભવતા સ્થૂલતા સંકટ અને વૈશ્વિક યુદ્ધ પર ચર્ચા કરી. સાતમી ઓ ટુ એચ કોલોબોરેટિવ ઇનોવેશન કોન્ફરન્સ હયાત રેજન્સી અમદાવાદ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ થઈ, જેમાં વિવિધ ક્ષેત્રના પ્રતિષ્ઠિત નિષ્ણાંતો એકત્ર થયા. આ ઇવેન્ટ દ્વારા ઓ ટુ એચ ગ્રુપના વીસ વર્ષની યાત્રાની ઉજવણી કરવામાં આવી, જેમાં જીવન વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નવોપક્રમ, રોકાણ અને ઉદ્યોગ સાહસિકતાના બે દાયકાના નોંધપાત્ર યોગદાનને માન આપવામાં આવ્યું. કોન્ફરન્સમાં વિવિધ રાષ્ટ્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ યોજાઈ, જેમાં ટ્રમ્પના શુલ્ક બાદ ભારત
એક્ઝિક્યુટિવ ઓફિસર છું. હું ને મારો ભાઈ પ્રશાંત શાહ, આપણે બંને કંપની રન કરે છે. વીસ વર્ષથી આપણે વીસ વર્ષથી અહીંયાથી બાયોટેકનું બિઝનેસ કરીએ છીએ. આજે ઇનોવેશન કોન્ફરન્સ છે, આપણે સાત કે આઠ વર્ષથી થઈ ગયું છે. અ, આપણે આપણે બધાને અહીંયા બોલાવે, ઇનોવેશન, ટેકનોલોજી, બાયોટેકનોલોજી બધું ડિસ્કસ છે, ઇન્વેસ્ટમેન્ટ આ આ બધા બિઝનેસીસમાં ને કેવું થાય છે.
નામ ભાર્ગવી છે. અ, હું ઓટોએચમાં ઓપરેશન્સમાં કામ કરું છું. આ અમારો સાતમો ઇનોવેશન કોન્ફરન્સ છે, જેમાં અમે અલગ અલગ પ્રકારના ડિસ્કશન્સ કરીએ છીએ, જેમાં અત્યારે એક ઓબેસિટી ઉપર ડિસ્કશન ચાલી રહ્યું છે અને ડાયાબિટીસ ઉપર ડિસ્કશન ચાલી રહ્યું છે. એ મોર ઓફ લોકોને અવેરનેસ આપીએ છીએ કે કઈ રીતે ન્યુટ્રિશન્સ તમારા હેલ્થનો તમે પાર્ટ બનાવીને ઓબેસિટી અને ડાયાબિટીસથી દૂર રહી શકો છો. તો એવા અલગ અલગ ટોપિક અમે દર વર્ષે લઈને આવીએ છીએ, લોકોને જાગૃત કરીએ છીએ અને લોકોને હેલ્પ કરીએ છીએ.
ઇનોવેશન અને ક્રિએટિવિટી બહુ પહેલાં ચાલતું હતું. અને તમે એન્શિયન્ટ ઇન્ડિયામાં જુઓ ને, એક નવી ચોપડી આવેલી છે વિલિયમ ડેલરિમ્પલ, તે ઇન્ડિયા બધા દુનિયાને ટ્રાન્સફોર્મ કરી દીધું. અને બહુ પહેલાં આમ તમે જોયો ને તો ઇન્ડિયામાં સાયન્સ, મેથેમેટિક્સ, એલ્જિબ્રા, ઝીરો બધું ઇન્ડિયામાં પહેલાં ઇનોવેશન ચાલતું હતું એન્શિયન્ટ સિવિલાઇઝેશન. ને એ મેથેમેટિક્સ ને સાયન્સ બધા વેસ્ટર્ન દુનિયામાં ગયું હતું. અને બીજી વસ્તુઓ તે સ્પિરિચ્યુઆલિટી, બુદ્ધિઝમ એ બી ઇન્ડિયામાં પહેલાં ચાલતું હતું. એ આખી ઈસ્ટ, ચાઇના, થાઈલેન્ડ બધે બીજી બાજુ ચાલ્યું. ને પહેલાં સૌથી પહેલાં યુનિવર્સિટી આખી દુનિયામાં નાલંદામાં હતી. ને એનામાં બધા ચોપડીઓ, બધા સ્કોલર્સ, યુનિવર્સિટીવાળા બધા જ આવતા હતા ઇન્ડિયા.